टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આ તરફ Mahesana માં પાયલટ તાલીમ શાળા ચલાવતી કંપની એક્શનમાં આવી છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ GGCA દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. તકેદારી રાખવા અને માર્ગદર્શિકાનું ફરજિયાત પાલન કરવા આદેશ અપાયો છે. જિલ્લાના નિવાસી નાયબ કલેક્ટરે કંપનીને પત્ર લખી અને સૂચના આપી હતી. બ્લુ રે એવિએશન નામની આ કંપની પાયલટ તાલીમ સ્કૂલ ચલાવે છે. ગત 31 માર્ચના રોજ ઉચરપી ખાતે આ કંપનીનું એક વિમાન ક્રેશ થઈ ગયું હતું, પરંતુ સદનસીબે આ ક્રેશમાં ટ્રેની પાયલટનો બચાવ થયો. સંવાદદાતા કમલેશ અત્યારે ફોનલાઈન પર આપણી સાથે. કમલેશ, આ કંપની જે છે, સૌથી પહેલા તો તેને જે નોટિસ આપવામાં આવી છે, માર્ગદર્શિકાનું પાલન કરવાનું કહેવામાં આવ્યું છે, તેની વિગતો આપશો?
જે રીતે Mahesana એરપોર્ટ ઉપર બ્લુ રે એવિએશન નામની કંપની પાયલોટ ટ્રેનિંગ સ્કૂલ ચલાવી રહી છે અને ટ્રેનિંગ પાયલોટ અહીં તાલીમ લઈ રહ્યા છે. દિવસ અને રાત્રિ દરમિયાન નાના વિમાન જે છે 2 સીટર પ્લેનમાં તાલીમ આપવામાં આવી રહી છે. 31 માર્ચના રોજ આ જે બ્લુ રે એવિએશન કંપની છે તેનું એક ટ્રેની વિમાન હતું, એ ટ્રેની પાયલોટનું ક્રેશ લેન્ડિંગ થયું હતું. જોકે સદનસીબે તેમાં ટ્રેની પાયલોટનો બચાવ થયો હતો. પરંતુ અમદાવાદમાં જે રીતે પ્લેનનું ક્રેશ લેન્ડિંગ થયું અને જે અકસ્માતની ઘટના સામે આવી છે, ત્યારબાદ ડીજીસીએની જે માર્ગદર્શિકા છે અને તેનું પાલન કરવા માટે Mahesana જિલ્લા અધિક કલેક્ટર દ્વારા બ્લુ રે કંપનીને એક નોટિસ આપવામાં આવી છે અને તેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે વિમાન ઉડાડવા માટે જે ડીજીસીએની જે માર્ગદર્શિકા છે તેનું સ્પષ્ટપણે પાલન કરવાનું રહેશે. જેટલા પણ પાયલટ અહીં તાલીમ લઈ રહ્યા છે અને જે પાયલટ અહીં તાલીમ આપી રહ્યા છે તે તમામના લાયસન્સ, વિમાનના લાયસન્સ અને રજીસ્ટ્રેશન સહિતની વિગતો ડેલી ધોરણે ચકાસવાની રહેશે. તેમજ તમામનું મેડિકલ ફિટનેસ પણ ડેલી ધોરણે ચકાસવાનું રહેશે. આ તમામ બાબતોનું ફરજિયાતપણે પાલન કરવાની સૂચના આપવામાં આવી છે અને અધિક કલેક્ટર દ્વારા પત્ર લખી અને કંપનીને જાણ કરવામાં આવી છે કે તેનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે અને કોઈ પણ અકસ્માતની ઘટના ન બને તે માટે આ માર્ગદર્શિકાનું પાલન કરવું ફરજિયાત હોવાનું ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જી.
કમલેશ, ખૂબ ખૂબ આભાર આપનો.